બનાસકાંઠામાં દારૂ અને ડ્રગ્સ મુદ્દે ચાલી રહેલા રાજ્યવ્યાપી રાજનીતિ વચ્ચે જિલ્લામાં પોલીસ તંત્રએ તેના આંકડાઓ જાહેર કર્યા છે. બનાસકાંઠા એસપીએ જણાવ્યું કે છેલ્લા ત્રણ મહિનામાં જિલ્લામાં દારૂ અને એનડીપીએસ સામે વિશાળ સ્તરે કામગીરી કરવામાં આવી છે. ઓગણીસ પોઈન્ટ છપ્પન કરોડનો દારૂ અને એકતાલીસ પોઈન્ટ અઢાર લાખનો એનડીપીએસ મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. ત્રણ મહિનાની કાર્યવાહી દરમિયાન દારૂના ત્રણ હજાર એકસો ચોસઠ કેસ નોંધાયા છે. ત્રણ હજાર ત્રણસો બોતેર શખ્સની અટકાયત થઈ છે. ઉપરાંત એકસો છત્રીસ પોઈન્ટ છસો પાસઠ કિલોગ્રામ એનડીપીએસના વિવિધ નશીલા પદાર્થ પણ જપ્ત કર્યા છે. એસપીએ જણાવ્યું છે કે સમગ્ર કામગીરી ખાસ ડ્રાઈવ ગોઠવી તંત્ર દ્વારા સુનિયોજિત રીતે કરવામાં આવી છે. દારૂબંધીને મજબૂત બનાવવા જે ગામો પોતાના સ્તરે દારૂબંધીનો સંકલ્પ લઈ રહ્યા છે તેમની સાથે પોલીસ તંત્ર સંપૂર્ણ રીતે ઊભું છે. જિલ્લામાં નશાખોરી અને ભેળસેળયુક્ત પ્રવૃત્તિઓને જડમૂળમાંથી ખતમ કરવા સતત આ પ્રકારની કામગીરી ચાલુ જ રહેશે, આવી માહિતી એસપી આપી હતી. એકસો છત્રીસ પોઈન્ટ છસો પાસઠ કિલોગ્રામ નશીલા પદાર્થો જપ્ત કર્યાની માહિતી સામે આવી છે. બનાસકાંઠામાં ડ્રગ્સ અને દારૂ સામે પોલીસે કડક આંકડાઓ રજૂ કર્યા છે. છેલ્લા ત્રણ મહિનામાં વીસ કરોડ જેટલો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે અને એકતાલીસ પોઈન્ટ અઢાર લાખનો એનડીપીએસ એક્ટ હેઠળનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. ત્રણ હજાર એકસો ચોસઠ દારૂના કેસ નોંધાયાની માહિતી પણ આપી છે.
બનાસકાંઠા જિલ્લા પોલીસના તરફથી દારૂ ડ્રગ્સના વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેમાં છેલ્લા ત્રણ મહિનામાં કુલ ત્રણ હજાર એકસો ચોસઠ જેટલા કેસીસ કરવામાં આવેલ છે દારૂના પ્રોહિબિશન એક્ટ અંતર્ગત, અને તેમાં ત્રણ હજાર ત્રણસો બહાત્તર જેટલા આરોપીઓને અટકાયત કરવામાં આવેલ છે. આ જે પ્રોહિબિશનના કેસીસ છે જેમાં લગભગ વીસ કરોડ જેટલી દારૂનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. ટૂંક સમયમાં તેઓનો નાશ પણ કરવામાં આવી રહ્યા છે. આના સિવાય એનડીપીએસ એક્ટના અંતર્ગત જે ડ્રગ્સના કેસ થાય છે તેમાં છેલ્લા ત્રણ માસમાં એકસો છત્રીસ જેટલા એકસો છત્રીસ કિલોગ્રામ જેટલા ડ્રગ્સનો કબજે કરવામાં આવેલ છે, જેની કિંમત લગભગ એકતાલીસ લાખ જેટલી થાય છે. આ સિવાય દર અઠવાડિયે પ્રોહિબિશનના કેસીસની ડ્રાઈવ પણ રાખવામાં આવી છે. બે દિવસ પહેલાં ગુરુવારના દિવસે સવારે ચાર વાગ્યાથી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાંથી પીઆઈ કક્ષાના અધિકારી અધિકારીના ગાઈડન્સ હેઠળ, તેઓના નેતૃત્વ હેઠળ ટીમો બનાવીને જિલ્લાના સાડે સાતસો જેટલા લિસ્ટેડ બુટલેગરને સવાર ચાર વાગ્યાથી ચેક કરવામાં આવ્યા હતું અને તેઓની પ્રવૃત્તિ જે જગ્યા ઉપર ચાલુ હતી અથવા તે કરતા હતા તેમાં કેસ કરવામાં આવેલ છે અને જેની પ્રવૃત્તિ નથી તેમાં નીલ રેડ પણ કરવામાં આવેલ છે. પોલીસ તરફથી દારૂ અને ડ્રગ્સની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે પૂરેપૂર પ્રયત્ન શરૂ છે. લોકો વતી પણ અમે સારો રિસ્પોન્સ મળી રહ્યા છે. તેઓ અમારા સાથમાં મળીને પોતાના રીતે ગામમાં દારૂબંધી રિલેટેડ ડિસિઝન લેતા હોય તો તેઓ સાથે અમે છે અને સાથમાં મળીને દારૂ અને ડ્રગ્સની આ પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે ગુજરાત પોલીસ હંમેશા જ લોકો સાથે સતર્ક છે, તત્પર છે.